અમને બ- મહિનો થઈ ગયો. હવે અમે ફોન કરીએ તો એટલે એ લોકો નથી ફોન ઉપાડતા, નથી જવાબ કોઈ સારી રીતે જવાબ આપતા. આવીએ છીએ, મોકલીએ છીએ, કોઈ કોઈ જવાબ કોઈ નથી વ્યવસ્થિત એમ.
નગર સોસાયટી છે, એરપોર્ટ રિંગ રોડ ઉપર ભુજમાં આવેલી છે. ઓલમોસ્ટ મહિનો, ઉનાળો સમજી લો, આમને આમ હેરાનગતિ છે. રસોઈનો ટાઈમ હોય, રાતના નાના બાળકો, મોટા વૃદ્ધો, કન્ટિન્યુઅસ હેરાન જ થઈ રહ્યા છીએ ગરમીમાં. અને રોજ રાતના અમુક સમય થઈ જાય એટલે જાય, અઢી ત્રણ ત્રણ કલાક, સો સો દોઢસો દોઢસો કોલ અમે કર્યા છે, એવું નથી, પણ કોઈ યોગ્ય વળતર રિસ્પોન્સ નથી આવતું. આજે કરી ગયા છે તો તમે એવું યોગ્ય રિપેર કરી જાઓ ને કે ફરી પાછું તમને બીજે દિવસે તો ના કરી જવું પડે. રોજે રોજ તમે રિપેર કરવા આવો છો. આજે કન્ટિન્યુ ચોથો દિવસ તો થયો જ છે કે એ લોકો રોજ આવે છે, રોજ રિપેર કરે છે ને રોજ એકનો એક આન્સર આપે છે. બધા ભેગા થઈને કમ્પ્લેન લખીએ છીએ. જો તમે પ્રી મોન્સૂન ઘડી ઘડી કયો પડ્યા કે અમે તૈયારીઓ કરીએ છીએ, તો આ તમારી તૈયારીઓ છે? તો આ એક પ્રકારની અમને તો હેરાનગતિ થાય છે. રાતના જાય એટલે નાના બાળકો ન સૂઈ શકે, મોટી ઉંમરના વૃદ્ધો છે એ પણ કન્ટિન્યુઅસ હેરાન થતા હોય છે, બીમાર માણસ છે, અહીંયા બધા જ રહે છે. તો આ કન્ટિન્યુઅસ આ લોકોનું આ જ તંત્ર છે. અને સવાલ ફોન ઉપર કરીએ તો આવી જશે, એક કલાક, દોઢ કલાક, બે કલાક, કોઈ યોગ્ય રિપ્લાય નથી આપતા અને ટીમ પણ જલ્દીથી આવતી નથી. કન્ટિન્યુઅસ ફોન કરવા છતાં પણ ટીમો એ લોકોના સમય પ્રમાણે જ આવે છે.
તકલીફ થાય ગરમીના લીધે અમે બહુ હેરાન થાય છે, છોકરાઓ હેરાન થાય છે. સ્કૂલમાં એ લાઇટ નથી હોતી. આ જ લાઇનમાં આગળ સંસ્કાર સ્કૂલમાં લાઇટ નથી હોતી, બચ્ચાઓ હેરાન થાય છે, રાતના સૂતા નથી હોતા કે આમ બહુ તકલીફ પડે છે કે રસોઈમાં કે આપણે વોશિંગ મશીનમાં કામ કરવાનું એ વસ્તુમાં છોકરો લાઇટનું બિલ ના ભરે એ ફટાફટ કાપવા આવી જાય છે, પણ તમને આ તકલીફ હોય છે, અમને તો આવતા નથી.
કરી ત્યારે અમને એમ કીધું કે તમે યુનિવર્સલ નંબર જે છે એ તમે ડાયલ કરો તો તમને સેવા મળશે. મેં યુનિવર્સલ નંબર ઉપર જસ્ટ અત્યારે ફોન કર્યો તો મને જવાબમાં મેડમે ફોન હોલ્ડ ઉપર રાખીને એમ કીધું કે થોડી વારમાં આવી જશે. પણ થોડી વાર એટલે કેટલી? વચ્ચે જ્યારે લાઇટ ગઈ હતી, જે છથી સાત કલાક ગઈ હતી, ત્યારે સાહેબે અમને જ્યારે પીજીવીસીએલમાં એક તો પહેલાં ફોન ન લાગે, કારણ કે એમને હેલ્પલાઇન નંબર ગણેલી બે બેથી ત્રણ જ છે, એ જે સતત વ્યસ્ત જ આવતી હોય છે. માણસ ફોન કરી કરીને કેટલા કરે કે કોઈ કોઈના રેફરન્સ થ્રુ કેટલા ફોન કરાવે? જ્યારે રિસ્પોન્સ આપે ત્યારે એ લોકો પાસે પ્રોપર આન્સર નથી હોતા. અને પ્લસમાં એ લોકો એમ જ કહે કે અમારી એક જ ટીમ છે, એક ટીમ તમે આખા ભુજમાં દોડાવો છો. અને ત્યાં જ્યારે અમે ગયા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું કે જે એમના મેઇન રેપ્રેઝેન્ટેટિવ હતા એમણે એમ કીધું કે હું બે દિવસથી જ અપોઇન્ટ થયો છું. તો બે દિવસથી તમે અપોઇન્ટ થયા હોય તો તમને ખ્યાલ નથી કે હેન્ડઓવર તમને નથી આપ્યું કે ભાઈ સિટીમાં આ આ પ્રોબ્લેમ્સ છે, લોડનો પ્રોબ્લેમ છે? અગર પ્રી મોન્સૂન પ્રિપેરેશન તમે કરી રહ્યા છો તો એક મેથડ હોય કે તમે એક ડ્યુરેશન સુધી તમે કાપ મૂકો ને એનું અમને અર્લી ઇન્ફોર્મેશન આપો કે ભાઈ આ ટાઈમ આ સુધી અમે કાપ કરીએ છીએ. અમે ખાલી તમારા પાસે આન્સર્સ માંગ્યા માંગવા આવ્યા હતા. કેમ? કારણ કે તમે હેલ્પલાઇન નંબર ઉપર તમે અમને રિવર્ટ જ નથી આપતા. તો એ અમારો પ્રોબ્લેમ છે કે તમારો પ્રોબ્લેમ છે? અમને એ જાણવું છે. અમે ટેક્સ પે કરીએ છીએ, બિલ્સનું પેમેન્ટ કરીએ છીએ, તો હવે અમારો ફોલ્ટ ક્યાં છે? લોડ નોંધાવવા બી અમને અમા તમારા પાસે આવવું જોઈએ? તમને એટલું ખબર ન પડે કે તમારા પાસે એટલી કેપેબિલિટી નથી કે તમે એ કેલી કેલ્ક્યુલેશન કરી શકો કે હા ભાઈ, હવે પ્રોબ્લેમ્સ આવવાની છે કે હવે એસી વધી રહ્યા છે, લોડ આવે છે, મીટર્સ, યુનિટ્સ તમે કાઉન્ટ કરો છો તો તમને એનામાં ખબર નથી પડતી?